એ જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ્સમાં. તમે જોઈ શકો છો, આપણે આજે કોબીમાં ઈયળની દવા છાંટવાની છે. કોબીને એક મહિનો દિવસ થઈ ગયો છે સોંપી એને. આજે આપણે કોબીમાં ઈયળ આવવાના કારણે આજે આપણે દવાનો છંટકાવ મારવાનો છે. તમને ઈયળની જે દવા છાંટવાની છે તે પણ બતાવું અને કોબી પણ જોઈ લો. નો નાની નાની કોબી છે હજી તો, જે કાંઈ મોટી થઈ નથી બહુ એવી કાંઈ. કોબી છે, એ બાજુમાં ફુલાવટ છે, આ ફુલાવટ છે, એમાં પણ ઈયળ આવી ગઈ છે. એમાં ઈયળનો છંટકાવ મારવાનો છે, કોબીમાં મારવાનો છે. ચાલો તમને ઈયળની જે દવા છાંટવાની છે એ બતાવું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ પંપે. જો આપણે દવા લાવ્યા છીએ પીઆઈ કંપનીનું પ્રેસિડો, એમાં આવે છે કેવું નામ છે, સાયક્લોનિપ્રોલ 10% WLDC, અને હારી વાપરવાનું છે સ્ટીકર સ્પ્રેવિટ. હવે જોઈએ આપણે બંને મળીને રિઝલ્ટ કેવું આવે છે આગળ, કારણ કે આ દવા હું પીઆઈ કંપનીના ભરોસે લાવ્યો છું અને એક બે જણાની એડવાઇઝરી હતી કે આ દવાથી કંઈક રિઝલ્ટ આવશે. હવે જોઈએ ને એનું માપ આવે છે આમાં 16 મિલી છે. આપણે એક પંપ દીઠ 16 લીટરના પંપ દીઠ 16 ml નાખવાનું આવે, એટલે 1 લીટરે 1 મિલી નાખવાની ગણતરી થઈ. જો આ બોટલ આવી છે, હાથમાં તલવાર પકડીને ઉપાસ ભાઈ, એવું જોઈ તલવારે એ મરે છે કે આપણે મરીએ છીએ. હા, પીઆઈ કંપનીનું છે. આ 160 mlનું જે પેકેટ છે તે 950 રૂપિયાનું આવ્યું છે. તમારા વિસ્તારમાં આ દવા શું ભાવે આપે છે અને કોઈને આ દવાનો અનુભવ હોય આગળનો તો પણ કહેજો અને ખેડૂતને મદદરૂપ બનજો. જય માતાજી મિત્રો, પછી આપણે રિઝલ્ટ આવશે. હવે આજ દવા મારી દઉં છું, 3થી 4 પંપ મારવાની છે. તો એ પાછું રિઝલ્ટ આવશે તો એ પાછો વિડીયો બનાવશું, આવશે તો એ બનાવશું, ન આવે તોય પણ બનાવશું. તો ત્યાં સુધી જય માતાજી, ફરી મળશું અમારા નવા વ્લોગ્સમાં. ત્યાં સુધી વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. જય માતાજી.